કહેવાય ભલામણ જ્યાં ત્યાં બખોરા પાડે એને લઈ સમજાય અને આજ સતત આ દાદાના પ્રતાપથી અને એના બાકી મારા પાણે આવીને કે બાપુ આને માથે હાથ મૂકી દો ને કેન્સર મટી જાય હવે જો મારા માથે હાથ મૂકવાથી કેન્સર મટી જતું હોય તો આટલી બધી હોસ્પિટલો છે એના જાંપે જ ના બેં એમ્બ્યુલન્સમાં ઉતારો માથે હાથ મૂકીને લઈ જાઓ થતું હોય થાય ભાઈ કારણ કે પરમાત્માએ તમને બનાવ્યા છે અને એ ભીતરથી ઓળખે છે ભીતર ક્યાં ને કે તમે જે દીધી અહીંયા પગ મૂકો ને તે દિવસથી એને ખબર હોય કે તું જન્મથી લઈને આજ લગીને મોટો થયો ત્યાં કેટલાના ગાળિયા કર્યા અહીં તારું કંઈ થાય નહીં

અને રાતના બાર વાગ્યે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો નીની ઓળખાણ નકામી પડી જાય કર્મ કરો માણસને કંઈ નડતું નથી પોતાના કરેલા કર્મો જ નડે છે ભાઈ આજ કદાચ તમારો હારો ટાઈમ માણસ એવું વિચારતો હોય કે આ બધી બોલબાલા છે આપડી છે હું આમ નીકળી જાઉં તો આમ થઈ જાય તેમ થઈ જાય હું ના તો ફલાણા ભાઈના લગ્ન ના થાય ઘણા આવું મેં સાંભળ્યું હોય બોલતા હોય લગ્ન પસંગમાં જાય ને આમ તો હમણાં દીધું પણ એમ કે હું જો આના ઘેર ના હોત ને તો આના લગ્ન ના થાય તો તાર બાપાના લગ્નમાં એટલે પેલું ગાડા નીચે કૂતરું હાલતું હોય એને એમ થાય ગાડું મારા હિસાબે હાલે એ કઈ ના હોય ભાઈ અને જે કદાચ તમે બોલીને કે હામલા આના કંઈક પેલું કે ચક્રવ્યૂહ ગોઠવે શકંજામાં લેવા પણ એ પોઝિશન ઉપર એ કાલ તું હતો કાલ કોક બીજો હતો આજે તે હંભાળી છે ને આવતીકાલે કોઈક બીજો હોય છે બાકી જે ધરમના રસ્તે હાલે છે ને એની આમું જુઓ તો એ જો ઠાકર આંખના નેતર ના વકૂટી ના કરે ને તો આજે જે એને જોળી ફેરવી છે ને એ જોળી લઈને ફરવું નકામું પડી જાય ભાઈ પણ સમયે બધાને જવાબ મળે ભાઈ કર્મ કોઈને છોડતું નથી કોઈ એવું કહી દે કે મેં અંધારામાં આ કામ કર્યું હતું મને કઈ ના જોયું બતાવો એક દાખલો એ પથારીમાં હું તો હોય ને એના છોકરા ગળા દબાવે ભાઈ જગત કે હું નથી કહેતો કે જેને કોઈ ના પોકે એને પોતાનું પેટ પોકે ભાઈ લખી રાખજો જાજો સમય નથી અને મારા હારું જ્યાં જવું ત્યાં હું વીઠળી જાઉં છું આમ તો કારણ કે આ એક બે જણ પહેલા ગયેલી ને બીજાનો વારો બાકી હોય એટલે મારે જ નય હોય જાગૃત પડે પણ જે કંઈ બધા પોપટભાઈ માલધારી બેઠા ગોવિંદભા ગઢવી છે અપેક્ષાબેન પંડ્યા છે જે જેને બધાને ભાવથી સાંભળવાના છે બીજું પ્રમાણની તો કંઈ વાત કરતો નથી ભાઈ પણ મારો ઠાકર એવું કહે છે કે જો કદાચ આંખો બંધ કરીને ડોટ આપી હોય ને અને ઘરે પગ પગું ત્યાં લગી દે ટાયરમાં હવાયુચી ના થાય ભાઈ ગાડીઓ લઈને જવા જવાતું ભલામણા દોઢસો દોઢસો ગાડીઓ ઇમનામ ના હોય પણ કંઈક જો જગતને હારું શીખવાડ્યું છે અને એ નિમિત્ત બનાવ્યું છે બાકી સમય મારી પાસે ને ઓવર ટાઈમ તો કંપની ડબલ પગાર આપે એવું છે સમજાય પણ બધાએ જો પોતાના સ્વાર્થ માટે જીવતા હોય તો આ દેશ માટે લોકોના હિત માટે કોણ જીવશે ભાઈ અને હું તો બોલું છું કે કાલ મારી ને એનો મને ક્ષણિક ડર નથી કે જે માણસ હો વરા જીવીન ના કરીએ કે એ મારા ઠાકરે મારી પાસે ચાલી વરા પૂરું કરાવી દીધું કદાચ આથી જવું હવાર પરોડ્યું ના ઉગ ને તોય કોઈ અફસોસ નથી ભાઈ ચમ કે જે કઈ મારો પરિવાર છે ને એ એટલું તો કે છે કે મારા મા બાપે એટલું કે છે આજ રામના ઘરે છે ને તોય એવું કે કંઈ ના કર્યું તો કઈ નહીં પણ તું હવા લાખ પરિવારની દુવા લઈને તો આવ્યો ને ભાઈ એટલે આ હિમનામ નથી થતું આ માણા પાળિયું ના પચા પચા જણા આગળ જગ્યા બધા ઘણા રોકતા બાપુ આમ મને તમતા કોઈ ગોળી નહીં મારી દે ભાઈ એમનો ભાવ છે બાકી ગામમાં કોઈ હોટલે નહોતું બેહવા દેતું ભલામાં એ જ છું સમજાય ને પણ ઠાકર વળ્યો અને જગતને સત્ય સનાતન ધર્મ શું આ શીખવાડ્યું ધર્મ ઘણું કરી શકે છે ભાઈ ઘણા એમ કે ને કે મને આ પરચો મળે તારી જેવા ખભુરિયાને કઈ ના મળે ભાઈ તું જે કરવા આવ્યો છું એ જ કર તારેથી રામના પાસ નામ ના લેવાય ભજન કરું ને એ મરદાનગીની નિશાની છે મળે મને નાનુકડો એવો જેસલ જાડેજાનો પ્રસંગ યાદ આવે કે જ્યારે સતી તોળા દે હતા અને હું ક્યાંય તો નથી ભાઈ જે આપણે હાથ બનાવટ જ છે આ બધી કે તોડા દે કીધું જાડેજા એટલે જાડેજા એ જયારે નાવડું જાડેજા નું બહાર તાર્યું તો થોડા દે કીધું નાવડું બાર તડી ગયું જાડેજા તો હાલતા થઈ ગયા પણ એ તો આ તો આ સાગર માંથી તર્યું ભાવ સાગર માંથી જાડેજા જેસલ જાડેજા એ પોતાના જેટલા અકર્મ હતા એ બધા ગઈ નાખ્યા છતાંય કીધું થોડા દે મારો મોક્ષ થાય એવું મને લાગતું નથી તાર કે કેમ કે મારા પાપ એટલા બોલે છે આ જન આ જન્મારામાં ગમે એટલું ભજન કરવું તો મેળ આવે એવું નથી તો કે તોળા દેવ કે હું કહું એ રસ્તો વજાડે જાડેજા બોલો એટલે જે કંઈ બધાના વસ્ત્રો પડ્યા હતા એ જાડેજાને આપ્યા તબકડીમાં અને કીધું બજાર હું હારા ધોવા નીકળી જાવ જાડેજા તકે એમાં તો કપડાં ધોવાય છે ને પાપ તકે એ તમે નીકળો જવાબ મળી જશે એટલે બજાર મારા નીકળ્યા એટલે ઘણા બોલ્યા મારી તમારી જેવા ઓટલે બેઠા તું ભલામણા કચ્છની ધરતીનો કાળો નાક અને તું આવો રાંકો થઈ ગયો ફલાણું આમ થઈ ગયું ફલાણું આમ થઈ ગયું કપડાં ધોઈને વળ્યા ને ત્યાં લગીને હો આવા મળ્યા એટલે માતાજીએ પૂછ્યું તોળા દેવે કે શું તકે કંઈ મને કંઈ સહાનુભૂતિ ના થઈ શું એમ કઈ તકે આ ઘણા લોકો આવી ટિપ્પણી કરતા હતા તો જાડેજા જાજા પાપ હોય ને તો બજારમાં તબકડું લઈને નીકળી જવાનું આ જે બધા ધો ને એ બધા પાપ ધોવા વાળા છે આપણે ધોવાની જરૂર નથી એટલે જે કૂતરા ભોચા હોય ને આપણે નીકળવી આ એ હશે સમજાય કઈ થાય નહીં ભલામણ રસ્તામાં દીક એકલો મળી જાય વળ બધા ઉતરી ના જાય યાદ કરજે અમને બાપ વર પાછો ના પડ્યો હોય પણ ધર્મ ધર્મના રસ્તે હાલી જાય છે ધર્મ જે કે એ કરવું છે મેં પેલાય કીધું કે સંસ્કાર શાસ્ત્ર અને જરૂર પડે તો શસ્ત્ર ઉપાડવાના છે ભાઈ પહેલા નથી હમળવા માંડવા એમ જ્યારે એમ થાય કઈ રસ્તો ના રહ્યો તેથી બાયું સડાઈ લેવાની છે ભાઈ એટલે હું તમને આ જા જો હું તો જોઉં છું કે આ દાદાએ બહુ યુવા પેઢી આવી અને મને આનંદ થાય છે કેમ કે જે ના જગ્યાની બેહવાની જગ્યાએ બેહતા હતા બેહી બેહીને પિચકારીઓ મારતા હતા ફલાણું તેમ આ એ લોકોને કદાચ ધર્મમાં રસ પડ્યો તો ક્યાંક મારું મેઘલી રાતનું જાગેલું લેખે લાગ્યું અને વચન આપું છું જો કદાચ મારો ઠાકર ભીડો હાલ્યો હોય છે અને જે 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 મારા ઠાકરે આ જીભ ભલાઈ કારણ કે આ આ બધા બેઠા છે બોલ્યો છું જેદી આંખમાં હુંડું લઈને ગોવિંદ ગોવિંદભા આવ્યા ને તેદી કીધું તું વેળાની કોઈ સીમા નહીં પણ કદાચ હું મેં કહું સારા લૂઘડા નથી ઓળખતો ભલામણા અને એમાંય તમે તો ચારણને માલ ધારી હો ભલામણા મારો ઠાકર નાભીથી એવું બોલે હે ગોવિંદભા કે બે વર્ષે વર્ષે જો જગત તને યાદ ના કરે ને તો મારે ભુવા ભણી બંધ કરી દેવાની હોય પણ જેને અપાતા હોય એને વચન અપ અપાય ભલામણ બધા એ નિયમ દંડવટ કરવા માંડે મારે કંઈ મારું ખાલી કરી નાખવું તેમ હા જે ગયા જેને ઉડાડી મારો એટલે જે જીરવી એકતા હોય એને અપાય ભાઈ સમજાય બાકી વચન આપું છું આ ભોળાનાથ સાનિધ્યમાં બેઠો છું અને નવવે વરરાની મારા ઠાકરે કમાણી આપી છે જો આ ધરતી ઉપર આટો ખોરાયો છે જે કહીએ કદાચ દેવના નિમિત્તે હારું તો હારું ને અને કદાચ મદદ તો મદદ અને કદાચ નડ્યા જો એનું નખ નખ ને કદાચ હોય ના રતી ભારે જો કદાચ ઋણ બાકી રહેવા દઉં ને તો એ મારો બાપ નવસો વર્યો એ વળ્યો એની મારી ઓળખાણ નકામી પડી જાય પણ મારો સમય નથી પાક્યો ભાઈ બાકી જે કરવા આવ્યો છું એમાંથી તો જન્મ લેવો પડશે ભાઈ બાકી આ કઈ ફેર પડતો ન હું ગાડા પગે નીકળી જવાન થાય એ તો લોકોને પધરામણી કરીને પાંચ પચી લેવા હોય એ હું જાય આવડે આયા તો મેં કીધું હજુ હું તમને તારીખ ફિક્સ નથી કરતો જૈન ભોળાનાથને પ્રાર્થના કરજો અને અહીંથી દોડ સૂટ છે તો આવીશ બાકી ઘણાય નામ સંપાઈ દે એમ કંઈ બધે જવાતા નથી ભાઈ કારણ કે ડોટ લઈને નીકળું ને હવા લગીને તમે ને તો કદાચ મારો ઠાકર લાદ રાખી લે ને તો નીકળાય ભાઈ હા ભાઈ મીણીયા ઓઢીને દોટવું પડે એવા આપણે નથી નીકળતા ભાઈ સાબિત કરીએલ્યું છે પણ જ્યાં પેલું કહે છે ને કે ધરમ સામે ઓળખાણ જ્યાં વપરાયતી હોય વપરાય આ એક પોઈન્ટ ભરવા ભગવાનને બે લાંબા હાથ કરવાના એને એમ કહેવાય કે મને આ કાંડામાં એટલું જોર આપજે કે મારા ઘરમાં રહેલા પાસનું તો પૂરું કરી શકું પણ હાંજ પડે બીજા પચી અબોલ જીવને હું નિવાળો ખવરાઈ શકું તો આ ધરતીનું ઋણ ચૂકવાય ભલામણા આ તો હળિયું કાઢે મારે હમણાં કોઈ જોઈ એવું હાલતું ને તારું કોઈ દી હાલવાનું નથી ભાઈ અને મારા તો આવા બહુ અનુભવ થઈ ગયા ભાઈ કારણ કે તમે મેડિકલ સ્ટોરે જાઓ ને એટલે ઝેરની પેલી પોઈઝન કે ને એની દવાની બાટલી લેવા જાઓ એટલે એની ઉપર લખ્યું હોય કે આ વીસ છે આ ઝેર છે આને પીવાથી મોત થઈ જાય આને કદાચ હાથમાં કાઢીને અડો તો એ હાથ ધોઈ નાખજો આવું બોટલ ઉપર લખ્યું હોય છે પણ અમુક અમુક આપણને માણા એવા ભટકે જાય ને જેના કપાળ ઉપર નથી લખ્યું હતું કે આને ભેગું જવાયથી મોત થઈ જાય એટલે એવાથી જીતવું એ પોઈઝન જ છે લખ્યું નથી પણ આન તમારી આમાં હા જીતતા હોય ને એનેથી ચેતવાનું ભાઈ ક્યારે હેઠો પડવાનો વારો જ ના હોય કે ઘણા મન કહે તમે જોજો હું મારા સાનિધ્યમાં તો આ લોકો સિંહાસન તો આઠ વર્ષથી લાયા પણ મેં કહું મારે હેઠો કોથળો પાથરીને કે આ તો જગત છે કાલ ટાંટિયા ખેઈ પાડે અને વાગે એની કથા કોથળા ઉપર બેઠો પડવાનો વારો જ ના આવે સમજાય એમ તમારો દાડો હોય તમને હાથી ને અંબાડી ઉપર બે ને ઊંધા ગધેડે એમ એટલે આ એ હશે ભલામણ મને કોઈના સન્માનની અસર ન થતી અને કોક કદાચ અપમાન કરે એની નથી થતી ચમ કે તું કદાચ આંગળી કરી જા તો હું તો મજબૂર છું ચમ કે મારા ઠાકરનો ભેક ફેર્યો એ પણ જે દી નવરાશ કાઢશે ને એ તે દી તારી પેઢીમાં કોઈ વાસ નાખવા વાળું નહીં રહે આ મારો ભરોસો ભૂલે હે ભાઈ અને જે જે હા વગેરે વાંકે આડા ઉતર્યા એનો અનુભવ ભૂસ લેજો શું થાય એમ ચાર ચાર વાગ્યા લગીને હું ઘણા આવ્યો ભાઈ એ મરત છે કારણ કે હું જેવા તેવાની દીવાબતી ન કરતો કે એક મોગલ એક મહાદેવ એક મારો ઠાકર અને મારો દાદો જો આટલું નામ હટી જાય ને તો આ જીવન રીવી મેં ક્ષણિક રહ્યાતું નથી ભાઈ આ ચાર નામથી જ ટેકો હે અને એના નામના જ લીલા લેળ છે સમજાય કે પોતાનું પણ રળીને પેટ ભરું છું આજે અહીં આવ્યો છું ને તો પચા પૈસા મારો વ્યવહાર નથી ભાઈ અને આવડા સાબિત કરી દે મેં એમને એ કીધું હતું કે આગલા દિય કહું હું આવીશ કે નહીં એમ બધે નીકળી નીકળી જવાતું ભાઈ અને આપણે કોઈની ખુસામત કરી નહીં અને મારા ઠાકરને એવું કીધું છે કે કોઈ પણ જ્ઞાતિ ન હોય મારા અહીંયા અઢારે વર્ણને હરખું જ સન્માન મળ્યું છે ભાઈ અને કદાચ એ ગમે એવી બ્રાન્ડેડ ગાડી લઈને આવ્યો હોય કે ખઠારામાંથી હાથ ઊંછો કરીને આવ્યો હોય તો એને હરિહર અહીંયા જ મળે કોઈ વીઆઈપી ભોજન નથી તારે આ બધું બોલાય એટલે સમયનો ભાવ છે અને હું તો એમ કહું કે આમ તો મારે તો કેવું છે બધા ભાવ ભાવે હા હું નોકરીએ છૂટી ગયા આપણે નાના છોકરા ભેગું જમાવીએ એવું નહીં ઘણા મન કે બાપુ તમારે આમ પણ મોટું થવું જ નથી મોટા થઈ તો મરી જવાય ભાઈ જે જે મોટા થયા ને એ મરી ગયા એટલે એનોય ભાવ છે ભલામણ એ આપણને સાયકલ લઈને આટલા મોટા ઢાંઢાને બોલાવવા આવે તો કંઈક તો એનો ભાવ હોય ને કે હાલો આપણે રેસ લગાવી બીજાને જમ ના બોલા એનો ભાવ છે ભાઈ બધાની હેરે મારો ઠાકર એમ કહે છે ને ગોવિંદભાઈ ઘણી વાર કહે કે મારો રામ રાખે એમ રહેવું એમ એમ મારો ઠાકર રાજી છે એમ જીવી જવું છે અને હું તો એમ કહું કે આજ બધા ને પચાસ ટકા નડતર આજ બોલો લઈને જતો રહો હાથ ઊંચો કરો કેટલા મટાડું છે હોશિયાર થઈ ગયા હે મારે આ ધોજો કરો હકીકતમાં કહું પચાસ ટકા આજ નડતર જતું રહે આજ ના ઓછો કરે એનો પાડો છે ના હમશે ભાઈઓ રિયા એ વેસન મૂકી દો બેનું પડ્યું હે જો કદાચ આવવા વાળાના ભાવમાં કભાવ ના અને તમારી તકદીરમાં ના હોય જો કાળિયા ઠાકર અરે બાજી ના લવું ને તો ભલા માણા મારું રાત દાડો ઠાકર ઠાકર કરવું નકામો પડી જાય હું તો જાહેરમાં બોલું છું કે કદાચ ઠાકર હજુ તારા નિમિત્તે ત્રણ વાર ધક્કા ખાવા પડે તો મંજૂર છે અને તું તો પરમાત્મા છું અખિલ બ્રહ્માંડ નો છું જો મને માણા થઈને આટલી ઉદારતા આવી હોય કે જીવું ત્યાં લગીને કોઈનું લેવું નથી તો ભલામણા તું તો ઠાકર છું દાડો મે ક્યારે જોયું ના હોય તો મારી જોડીમાં તપ ભેગું જોવાય એ આવવા વાળાને આપી દેજે મારે કઈ જોયું નહી ભાઈ આ વચન આપું છું ભાઈ હા જે વાતું મારી બદલાય તેથી કોલર જાલી ને ઊંચો ઊભો કરી દેવાનું આ મરદકી જુબાન છે બોલ્યા પછી બીજી વાર ભૂલતા નથી ભાઈ એની આટું માથા પડી જાય પડી જાય બાકી કોઈ નહીં માફીનો વિડીયો હજુ ન બનાવ્યો આપણે અને બનાવવાનું થતો નથી હા એમ એ આપણે થતો નથી હા એમ ઘણા કલાકારો કહે છે ને આ રાણો નોખો છે જે મારો ઠાકર કે છે અને જે બોલે સનાતન સત્ય જ છે ભાઈ હા અને જેદી કદાચ મારો વિચાર ડગમગી જાય ને તો વાયથી આવીને ભડાકો તમે કરી દેજો કારણ કે માય કાંગલી જિંદગી આપણે જીવવાની નથી ભાઈ કોઈ ક્ષણી કે વાર આંખમાં પાપ આવ્યું નથી આજ રાત પડે ને એટલે પાંચ થી બહેનો દીકરીઓ મારા સાનિધ્યમાં હોય પણ કોઈ પણ જ્ઞાત નહીં હોય મેં કીધું છે કે તમે આ સાનિધ્યમાં આવો અને આ સીમાડો પાર કરો ને ત્યાં લગીને અમારા દેવે શીખવાડ્યું છે તમે અમારી મા દીકરી છો ભલામણ આ સીમાડામાં કદાચ કોઈ કાળી નજર કરે ને તો ફેર વેતરવા પડે વેતરી નાખવી ભલામણ આ વી વરા ભોગવી નાખવાની એમાં હું ફેર પડે આ એમ એટલે સમય નો ભાવ છે હજુ આગળ બેન ને ગાવાનું બાકી છે પણ જેની દયા છે જેને હૃદયના ભાવથી માનું છું એટલે જેને હાથ આપ્યા હોય એ બે હાથ ઊંચા કરીને જય ભૂલાવાની પાપ લાગે મારા માથે પૂન તમે લઈ લીજો બોલો સુરપુરા દાદાની કુળદેવી માતકી દ્વારકાધીશની રામચંદ્ર ભગવાન કી પવન સુત હનુમાન કી સોમનાથ મહાદેવ કી મોગલ માતકી ઓ માણસ મારે લખવું લખી લેજો કે તમારા માં ક્યાંક લાલચાઈ તમારો વિષય નતો નીય ધંધો કરવા જે ધારે નુકસાન આવ્યું એમના કોઈ કે મન છે મન દુનિયા થી કોઈ વિરોધ નથી દુનિયા જે કરતી હોય આપણે એ કરવાનું નથી હું રાજપૂત નો દીકરો છું અને મારા બાપે રાખવા લાદ પોતાનું લોહી ધરતી ઉપર રેડ્યું છે જેવું ત્યાં લગી ધંધો દુનિયામાંથી ગમે એક વ્યક્તિ એવું સાબિત કરી દે કે બાપુ અમારા ઘરે આયા હતા અને બે હજાર રૂપિયા પગમાં મૂક્યા બાપુ એક બાપુના માણે જગાડવા માંગુ છું માણે એમ કે કઈ નથી થતું તો મારી જેવો જો કદાચ સાધારણ ઘરે જન્મ હોય અને પરમાત્મા કાંડું ચાલે તો હવા લાખ માણસો દારૂ બેન કરી દેતા હોય તો તમારેથી પાંચ ને નહીં કરાવી થાય ના થાય અને કઈ ના થાય ને તો લોકોના પગ ખેંચવાના અને ગામમાં ભૂસ તો તારે કોઈ હાથમાં આવતું નથી સમજાય અને આ કેમ બોલું છું કે મારા પોતાનું જીવન રહ્યું ને મારા પરિવારનું પૂરું કરવા હતું નાળિયરતી હું જાગવાનો મેં કીધું નું કામ આ એની નવો વરની કમાણી મારા ખંભે ભરવી ને

કે આ ધરતી કોની હે ભલામણા રાણા પ્રતાપ છત્રપતિ શિવાજી ભગતસિંહ એ બધાય આટો મારી તમને મને ભગવાન વિશ્વાસ કરીને મોકલ્યા પાંચ પૈસા નું બેનું થયું તો કે મરી છે એટલે આ ભલામણ જિંદગી રાખી પડી છે ઊંધું ખાલી હળવા માં દાણા જોડાય કઈ થાય ને થાય અને આલ્યું છે કદાચ મારા ઠાકર નું ભજન પડ્યું છે મારી જોડીમાં

કઈ નથી થતું એ કરે અને આ તો ધરમ ની જોડી ખંભે લઈ લીધી બાકી હજુ નથી ભલામણ ની માળા ચાલી છે તો ફરીથી ને એ ના ચલાવતા બાકી ક્યાંય હું કઈશું લઈને ફરતો રોડ ઉપર ફરવું મજા આવતી આવી જવાનું જાતિ છે ભારત ની તેદી ઘરે હું કદાચ એક ટાઈમ નું અનાજ પડ્યું હોય કે ના પડ્યું હોય તેદી જો બાયું સડાઈ નીકળી જાય ને એને માણ